નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં આજે બીજા દિવસે સુધારો આગળ વધ્યો છે. આમ તો ઉછાળો આવ્યો છે. સેન્સેક્સમાં 631 પોઈન્ટનો ઉછાળો છે અને નિફ્ટીમાં 205 પોઈન્ટનો ઉછાળો આવ્યો છે. તો મિત્રો, બજેટ પહેલાંનો આજે ગઈકાલે મંગળવારે, આજે બુધવારે પણ આપણને ઉછાળો જોવાયો છે. જે સોમવારે ઘટી ગયું હતું બજાર, બ્લેક મંડે થયું હતું, એને વાઇપ અપ કરી અને પાછું બજાર પાટા ઉપર આવી ગયું છે. પણ બજાર કઈ દિશામાં જશે? ઘણી બધી ઇવેન્ટ્સ આવી રહી છે, એફએન્ડઓની એક્સપાયરી છે કાલે, બજેટ આવી રહ્યું છે. આ બધી સિચ્યુએશનને જોતા બજેટમાં શું કરશો અથવા બજેટ પહેલાં શું કરશો, તો આ બધા સવાલ જે છે અને આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ પણ કેવો રહેશે, 2 દિવસના સુધારા પછી ટેકનિકલ લેવલ્સ બદલાયા છે કે કેવી અંગે આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં. તો આ વિડીયો આપ અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 76,138ના ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટ્યો, 75,975 થયો અને ત્યાંથી ઝડપથી ઉછળી 76,599ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 76,532.96 બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સરખામણીએ 631.55નો ઉછાળો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,020 ખુલ્યો. શરૂમાં એ ઘટી 22,976 થયો, ત્યાંથી ઝડપથી ઉછળી 23,183 થઈ. ટ્રેડિંગ સેશનને અંતે 23,163.10 બંધ આવ્યો છે, જે 205.85નો ઉછાળો દર્શાવે છે. મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો આજે પોઝિટિવ રહ્યા છે. 2311 સ્ટોકના ભાવ વધ્યા છે, 528 સ્ટોક ઘટ્યા છે અને 70 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50માં 42 સ્ટોક વધ્યા છે અને 9 સ્ટોક ઘટ્યા છે. આજે 14 શેર 52 વીકની હાઈ ઉપર બંધ હતા અને 98 સ્ટોક છે એ 52 વીક લોની નીચે બંધ હતા. આજે 212 શેરમાં અપર સર્કિટ આવી અને 83 સ્ટોક્સમાં લોઅર સર્કિટ આવી. આજે સૌથી વધુ ઉચકાયેલા અને સૌથી વધુ ગગડેલા શેરો તરફ નજર કરીએ તો ટોપ ગેઇનર્સમાં નામ છે Shriram Finance, BEL Bell, Tata Motor, SBI Life અને ટ્રેન્ટ. સૌથી વધુ ગગડેલા શેર છે ITC Hotel, Maruti, Asian Paint, Bharti Airtel અને બ્રિટાનિયા. તો મિત્રો, ગઈકાલે ડાઉજોન્સ ઇન્ડેક્સ સતત પ્લસ બંધ આવ્યો છે. લગભગ સાતમો દિવસ છે. 136 પોઈન્ટ વધી અને 44,850 ઉપર એનું ક્લોઝિંગ છે અને 52 વીક હાઈ 45,073 છે. એટલે અમેરિકાનો અમેરિકન સ્ટોક માર્કેટનો ડાઉજોન્સ એના 52 વીક હાઈની બિલકુલ નજીક, હવે માત્ર 200 પોઈન્ટ બાકી રહ્યા છે, એટલે એ 52 વીક હાઈ ઉપર નીકળી જશે. ડાઉજોન્સ વેરી બુલિશ છે. આજે ફ્યુચર પણ લગભગ પાંચેક પોઈન્ટ પ્લસ ચાલતું હતું. યુરોપિયન સ્ટોક માર્કેટમાં મિશ્ર વાતાવરણ જોવા મળ્યું હતું. પણ ભારતીય બજારની વાત કરીએ તો ભારતીય બજારનો ટ્રેન્ડ સારો થયો છે. બજેટનો આશાવાદ છે કે બજેટ સારું આવશે, એવો આશાવાદ ફરીથી થયો છે, એટલે પાછું નીચા મથાળે નવું બાઇંગ આજે જોવાયું છે. સ્મોલ કેપમાં અને મિડ કેપમાં પણ નવું બાઇંગ આવ્યું છે. બંને ઇન્ડેક્સ લગભગ 1.75થી 2% જેટલા ઉછળીને આવ્યા છે. આજે IT, capital goods, metal, realty, bank, auto, oil and gas આ તમામ સેક્ટરના શેરો આજે પ્લસમાં બંધ આવ્યા છે. માત્ર એફએમસીજી અને pharma સ્ટોક્સ છે એ આજે ઇન્ડેક્સ માઇનસમાં બંધ આવ્યા છે. મિત્રો, એફઆઈઆઈનું વેચવાલી સતત ચાલુ રહી છે. ફિગર ઉપર નજર કરી લઈએ. 28મી જાન્યુઆરી 4,920 કરોડનું નેટ સેલિંગ છે એફઆઈઆઈનું અને 2025ની વર્ષ શરૂ થયું ત્યારથી જાન્યુઆરી મહિનામાં તમામે તમામ ટ્રેડિંગ સેશનમાં એફઆઈઆઈ નેટ સેલર રહી છે. ટોટલ જોઈએ જાન્યુઆરીમાં 28મી જાન્યુઆરી સુધી તો 79,016 કરોડનું નેટ સેલ કર્યું છે. પણ તેની સામે ડીઆઈઆઈ, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશને બાય કર્યું છે 6,814 કરોડનું. ટોટલ બાય જાન્યુઆરી મહિનામાં 80,400 કરોડનું. એટલે જેટલું એફઆઈઆઈ વેચી ગઈ છે એટલું જ ડીઆઈઆઈ બાય કરી ગઈ છે, એટલે બજાર ઉપર એનું પ્રેશર આવવા દીધું નથી. પણ એફઆઈઆઈ વેચવાલ છે એટલે બજારનું સેન્ટિમેન્ટ ખરડાયેલું રહે છે. મિત્રો, તો આજે મહત્વની વાત કરીએ તો આઈટીસી જે સિગારેટ બનાવતી કંપની છે અને ઘણા બધા બિઝનેસ છે આઈટીસીના, તો એ આઈટીસીમાંથી અલગ બિઝનેસ થયો છે આઈટીસી હોટેલનો. હોટેલ ઇન્ડસ્ટ્રીઝનો બિઝનેસ એમણે અલગ કર્યો છે અને નવી કંપની ફ્લોટ કરી છે. એક વર્ષ પહેલાં આ બિઝનેસ અલગ કરવાનો નિર્ણય લેવાયો હતો, બોર્ડે મંજૂરી આપી હતી અને IT નવો ઇસ્યુ કરવાને બદલે આઈટીસીના શેર હોલ્ડરોને 10 શેર ઉપર એક આઈટીસી હોટલનો શેર આપ્યો છે અને એ 260 રૂપિયામાં આપ્યો હતો એના શેર હોલ્ડરોને 260 રૂપિયામાં. આજે આઈટીસી હોટલના નવા શેરોનું સ્ટોક માર્કેટમાં લિસ્ટિંગ થયું છે. 31% નીચે લિસ્ટિંગ થયું છે. 260ની સામે 180 રૂપિયામાં લિસ્ટિંગ થયું છે. શેરનો ભાવ ટ્રેડ થયો છે અને એનો જ્યારે ક્લોઝિંગ આવ્યું ત્યારે લગભગ 173 રૂપિયાને 65 પૈસા બંધ રહ્યો છે આઈટીસી હોટલનો શેર. એટલે આ એક મહત્વનું અપડેટ હતું એ જ આપ્યું મેં. મિત્રો, ક્વાર્ટર 3ના કેટલાક મહત્વના પરિણામો પણ આવી ગયા છે. ખાસ કરીને ભેલ છે એનો નફો ડબલથી વધુ વધ્યો છે. ગુડ રિઝલ્ટ, અનુમાન કરતાં પણ ખૂબ સારું રિઝલ્ટ ભેલનું આવ્યું છે. એની રેવન્યુ પણ 32% વધીને આવી છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ફાઇનાન્સનો નફો 63% વધીને 900 કરોડ છે. વ્યાજની આવક 18% વધી છે. બજાજ ઓટોનું પરિણામ આવી ગયું છે. બજાજ ઓટોનો નફો 3.3% વધ્યો છે. રેવન્યુ 6% વધી છે.
કાર ટ્રેડ ટેકનોલોજી, એની 24 કરોડની ખોટ હતી, એની સામે એણે 43 કરોડનો નફો કર્યો છે અને આવક 139 કરોડથી વધી અને 176 કરોડ નોંધાઈ છે. સુઝલોન એનર્જીનું પરિણામ આવી ગયું છે. ગઈકાલના વિડીયોમાં કોઈ દર્શક મિત્રએ મને પ્રશ્ન કર્યો હતો કે સુઝલોન એનર્જીનું પરિણામ આવી ગયું છે, તો હા, આવી ગયું છે. સુઝલોન એનર્જીનો નફો અને રેવન્યુ બંને 91% વધીને આવ્યા છે. અનુમાન કરતાં પણ વેરી ફેન્ટાસ્ટિક રિઝલ્ટ આવ્યું છે. એટલે જે રેટિંગ એજન્સીઓ છે એણે સુઝલોન એનર્જીના બાયનું રેટિંગ આપ્યું છે અને એની ટાર્ગેટ પ્રાઇસ પણ અપ લઈ ગયા છે. આજે એના શેરનો ભાવ, સુઝલોન એનર્જીના શેરનો ભાવ અપર સર્કિટમાં બંધ રહ્યો હતો. 2 રૂપિયા ને 51 પૈસા વધ્યો, 5% વધીને આવ્યો અને 52 રૂપિયા અને 77 પૈસાની અપર સર્કિટમાં બંધ રહ્યો હતો. ગુજરાત ફ્લોરોકેમિકલ 80 કરોડથી નફો વધીને 126 કરોડ આવ્યો છે. ગુજરાત અંબુજા સિમેન્ટ, જે અંબુજા સિમેન્ટ કહેવાય છે, એનો નફો પણ 514 કરોડથી વધી 1758 કરોડનો નફો આવ્યો છે. કંપનીની ધારણા પ્રમાણ કરતાં પણ ગુડ રિઝલ્ટ છે, સારું રિઝલ્ટ છે, પ્રોત્સાહક પરિણામ છે. મારુતિ સુઝુકી, એનો ઓપરેટિંગ નફો 14% વધ્યો છે, આવક પણ 15% વધી છે, એટલે મારુતિનું પણ ખૂબ સારું પરિણામ આપણને આજે જોવા મળ્યું છે. મિત્રો, અદાણી પાવરનું રિઝલ્ટ આવી ગયું છે. અદાણી પાવર એનો નફો 7.4% વધી અને 2940 કરોડનો નફો આવ્યો છે. એના શેરનો ભાવ 5% વધી અને 522 રૂપિયા ને 25 પૈસા ઉપર બંધ આવ્યો છે. મિત્રો, આ અગત્યની કેટલીક કંપનીઓના કોર્પોરેટ પરિણામો ક્વાર્ટર 3ના આવ્યા છે. આજે મોટાભાગે જે પણ કોર્પોરેટ પરિણામ આવ્યા છે તે અનુમાન કરતાં પ્રોત્સાહક રહ્યા છે, એટલે એ બધા શેરોમાં આજે નવું બાઇંગ જોવાયું હતું. અને બીજી વાત કરવાની હતી કે હવે આપણે શું કરીશું, આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે? તો મિત્રો, બે ત્રણ મહત્વની વાત છે કે આવતીકાલે ગુરુવારે 30મી જાન્યુઆરીએ જાન્યુઆરી એફએન્ડઓની એક્સપાયરી છે. એના બીજા દિવસે શુક્રવારે 31મી જાન્યુઆરીએ ફેબ્રુઆરી એફએન્ડઓની ન્યૂ સિરીઝનો કોન્ટ્રાક્ટ શરૂ થશે, એટલે પહેલો દિવસ છે નવા કોન્ટ્રાક્ટનો. અને 1 ફેબ્રુઆરીને શનિવારે માર્કેટ ચાલુ છે, ટ્રેડિંગ માટે સત્તાવાર ચાલુ છે. 1 ફેબ્રુઆરીએ લોકસભામાં યુનિયન બજેટ રજૂ થવાનું છે. નાણાપ્રધાન નિર્મલા સીતારામન બજેટ રજૂ કરવાના છે. આ ત્રણ મહત્વની ઇવેન્ટ્સ છે, એટલે બજારમાં હાલ સાવચેતીનું વાતાવરણ રાખવું જોઈએ. વેઇટ એન્ડ વોચની પોલિસી અપનાવવી જોઈએ. એક્સપાયરી થઈ જવા દો, નવો કોન્ટ્રાક્ટ શરૂ થઈ જવા દો, બજેટ કેવું આવે છે પછી એફએન્ડઓમાં પોઝિશન લેવી મારી દ્રષ્ટિએ વધુ હિતાવહ છે. અથવા તો તમે જે પણ બાય કરવા માંગતા હોય તો એ બાય કરવા માટે પણ વેઇટ એન્ડ વોચ કરો, બજેટ જુઓ, બજેટ કેવું આવે છે ત્યારબાદ આપ બાય કરજો. અથવા બજાર બહુ બજેટ ધારો કે નિરુત્સાહી આવ્યું અને બજાર બહુ ઘટી ગયું તો સામે પડીને ઇન્વેસ્ટરોએ market on dips, dips on buying કરવું જોઈએ. એટલે એ વખતે આપણે વિચારીશું અને બાય કરીશું, સારા સેક્ટરના સ્ટોક શોધીને બાય કરીશું. પણ હાલ હું કોઈ ટેકનિકલ લેવલ આપતો નથી, કારણ કે માર્કેટની મુવમેન્ટ બે તરફી જોવાઈ રહી છે. ટેકનિકલ લેવલ સપોર્ટ લેવલ તોડે છે, ઉપરના રેઝિસ્ટન્સ લેવલ તોડે છે, ઉપર લઈ જાય છે, પછી પાછી વેચવાલી આવે છે. એટલે હાલ કોઈ ટેકનિકલ લેવલ્સ હું આપી રહ્યો નથી. બજારમાં વેઇટ એન્ડ વોચની પોલિસી અપનાવો. અને હા, બજારમાં વધઘટ પણ વધારે છે, બે તરફી મુવમેન્ટ જોવા મળે છે. એટલે બજેટ આવે છે એટલે વધઘટ પણ મોટી જોવાય તેવી શક્યતા પણ હું જોઈ રહ્યો છું. જેથી હાલ ઓપરેટરો, મોટા ઓપરેટરો પણ સાવચેતીનો સૂર અપનાવ્યો છે. એટલે આપણે પણ વેઇટ એન્ડ વોચની પોલિસી અપનાવીએ. બજેટ ખરેખર સારું આવવાનું છે એવી મારું પોતાનું આંકલન છે, કારણ કે આશા અને અપેક્ષા ઘણી બધી છે. જીડીપીનો ગ્રોથ પણ ઘટીને આવ્યો છે. આપણી ઇકોનોમીને પાંચમા નંબરે પહોંચી ગઈ છે અને 3 નંબર પર લઈ જવાનું વડાપ્રધાનનું સ્વપ્ન છે, મેક ઇન ઇન્ડિયાનું સ્વપ્ન છે, જેને કહેવાય કે અર્થતંત્રને વધુ વેગવાન બનાવવા માટે વડાપ્રધાન અને નાણાપ્રધાન કમર કસી રહ્યા છે. અને એ ખરેખર બજેટમાં જીડીપી ગ્રોથ કેમ વધે, અર્થતંત્રને ચેતનવંતું કેમ બનાવાય, એ પ્રમાણેના પગલાઓ બજેટમાં લેવામાં આવશે. એટલે બજેટ સારું આવશે. હાલ ઘણી બધી અપેક્ષાઓ અને આશાઓ છે, પણ જોઈએ બજેટમાં નાણાપ્રધાન એ આશા અને અપેક્ષાને કેટલી સંતોષે છે. મિત્રો, શેરબજારનું રોકાણ છે એ જોખમોને આધીન હોય છે. એટલે પણ આજની આ વિડીયોની જો માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.